D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના અર્જુન શર્માએ હોલ કાર્ડ ઓઝો નામનું અનોખું ડિવાઇસ બનાવ્યું છે, જેનું આજે લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી. આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયાને અનુરૂપ વડોદરાના અર્જુન શર્માએ હોલ કાર્ડ ઓઝો નામનું ડિવાઇસ બનાવ્યું છે, જેમાં કોઈ બેટરી કે ચાર્જિંગની જરૂરિયાત નથી હોતી. એનએફસી અને ક્યુઆર કોડનો ઉપયોગ કરીને લાઈફ ટાઈમ ચાલે અને બીજું કોઈ પણ ખર્ચ ન થાય તેવું ડિવાઇસ બનાવવામાં આવ્યું છે. ઓઝોને કોઈ પણ નાના વ્યાપારીથી લઈને હોટેલમાં, મોલમાં, રેસ્ટોરન્ટ અને કાફેમાં તેમજ દરેક જાતની નાની મોટી જગ્યા ઉપર લગાવી શકાય છે. જ્યારથી યુપીઆઈ આવ્યો છે ત્યારથી ક્યુઆરનો ઉપયોગ બધા જ લોકો કરે છે, એટલે ઓઝોમાં પણ ક્યુઆરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઓઝો વાઈફાઈ કનેક્ટ કરવા માટે, ગૂગલ રિવ્યૂ લેવા માટે, પેમેન્ટ અને ડોનેશન લેવા માટે, ડિજિટલ મેનુ અને ઓનલાઈન ઓર્ડર માટે, સોશિયલ મીડિયા ફોલો કરવા માટે, ડાયરેક્ટ કોન્ટેક્ટ સેવ કરવા માટે અને અને કોઈ પણ લિંક ડાયરેક્ટ મોબાઈલમાં ઓપન થઈ શકે તેના માટે મોબાઈલને ટચ કરીને અથવા તો ક્યુઆર કોડ સ્કેન કરીને ઓપન કરી શકાય છે. ત્યારે આ અનોખા ડિવાઇસની લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી અને આ અંગે વધુ માહિતી અર્જુન શર્માએ આપી હતી.
તો એ લોકો કાં તો પેપર પર આપણને પાસવર્ડ લખીને આપી દે, કાં તો પછી એનએફસી, કારણ કે આમાં એક તો બેટરી નથી, કોઈ રિચાર્જ નથી, રિન્યુઅલ નથી, કશું જ નથી.
આગળ લઈ ગયા તમે. હા, એ તો.
તો આ વસ્તુ સાંજે આપણે રૂમ પર જઈએ ત્યારે એ લોકો એ જ ટાઈમે બધા જ ગેસ્ટ એમના એ રૂમ પર આવતા હોય, તો એમના જેટલું બી સ્ટાફ હોય એ બિઝી હોય અને આપણને એ જ ટાઈમે આપણે જેમ એનએફસી કાર્ડ ને આમાં લગાવી દીધું. એનએફસી કાર્ડનો બેનિફિટ શું છે કે આમાં કોઈ બી ઇલેક્ટ્રિસિટી એટલે ચાર્જિંગ, બેટરી કે કશું જ જરૂર નથી હોતી. આ આપણા મોબાઈલની જે બેટરી હોય ને એનાથી ચાલુ છે, ચાલે છે. એટલે જેવી રીતના હમણાં અહીં પાસે મોબાઈલ નથી તો આ એક્ટિવ નથી, એટલે આ કશું જ એક પરફોર્મન્સ ના આપે. પણ જેમ આપણે મોબાઈલ નજીક લાવીએ તો બેઝિકલી આપણે આજકાલ જ્યાં બી રેસ્ટોરન્ટ કે હોટલ્સ કે કોઈ બી જગ્યાએ આપણે ફરવા જતા હોય તો આપણે વાઈફાઈની જરૂર પડતી હોય અને ત્યાં વાઈફાઈના એ લોકો પાસવર્ડ આપણને હેન્ડ રિટન લખીને આપે છે, જેનાથી પાસવર્ડ નાખવામાં આપણને તકલીફ પડે અને ઘણીવાર કનેક્ટ બી નહીં થતું, કારણ કે લેંગ્વેજ અને કદાચ લખવામાં ભૂલ થાય. તો એ બધી પ્રોબ્લેમને સોલ્વ કરવા આપણે એક ઓઝો નામનું ડિવાઇસ બનાવ્યું છે, જેમાં ખાલી મોબાઈલને ટચ કરતા જ, જેમાં એનએફસી હોય એને ખાલી ટચ કરવાથી જ યુઝર નેમ પાસવર્ડ નાખ્યા વગર એમનું સીધું વાઈફાઈ કનેક્ટ થઈ જાય અને એ લોકો ઇન્ટરનેટ યુઝ કરી શકે. અને જેમાં એનએફસી ના હોય એમાં ક્યુઆર કોડથી ડાયરેક્ટ વાઈફાઈવાળા ફંક્શનમાં સ્કેન કરીએ એટલે સીધું વાઈફાઈ કનેક્ટ થઈ જાય. પછી દરેક બિઝનેસ અને રેસ્ટોરન્ટ માટે ગૂગલ રિવ્યૂ બહુ મેટર કરે છે, કારણ કે આપણને ખબર ના હોય કે એમનું ફૂડ કેવું છે, એ પ્લેસ કેવી છે, તો એ બધું ચેક કરવા આપણે ગૂગલ રિવ્યૂની રિક્વાયરમેન્ટ હોય. તો આ બધું બી આમાં આપણે વુડનનું ડિવાઇસ છે, જેમાં કોઈ બેટરીને કે કશું જ જરૂર નથી અને એમાં આપણે આ બધું કલેક્ટ કરી શકીએ છીએ.
આમાં એ લોકો આપને સંપર્ક કઈ રીતના કરશે, કઈ જગ્યા પર, શું હશે નંબર તમારો બધો?
આના માટે આપણે store dot who I card dot com નામની વેબસાઇટ છે, જેના ઉપરથી કોઈને બી રિક્વાયર હોય તો એ લઈ શકે છે.
આના થકી બેનિફિટ કેટલા છે?
આના થકી બેનિફિટ એટલા બધા છે, કારણ કે એક તો આપણે લોકોને પાસવર્ડ નાખવાની જરૂર ના પડે અને આ વુડનનું છે, જેનાથી આમાં કોઈ ઇલેક્ટ્રિસિટી, બેટરી રિચાર્જ, રિન્યુઅલ કશું જ નથી. તો વન ટાઈમ ખાલી એકવાર આપણે ઇન્સ્ટોલ કરી દીધું તો એ લાઈફ ટાઈમ ચાલ્યા જ કરે, એટલે એમને વન ટાઈમ કોસ્ટમાં લાઈફ ટાઈમ બેનિફિટ મળ્યા કરે.
સામે કોઈ નુકસાન ખરું?
આમાં આનું કોઈ નુકસાન નથી, કારણ કે આમાં આ જ્યાં સુધી મોબાઈલ એની નજીકમાં ના જાય ત્યાં સુધી આ એક્ટિવેટ ના થાય, એટલે આને બીજું કોઈ દૂરથી કે એ બીજું કોઈ એક્સેસ જ ના કરી શકે. જ્યાં સુધી આ વન ઇંચ જેટલું નજીકમાં મોબાઈલ ના જાય ત્યાં સુધી આને કોઈ એક્સેસ પણ ના કરી શકે, એટલે આનું મિસયુઝ કોઈ કરી જ ના શકે.